સ્વષ્ઠિઓની અને માયાભાઈની સમજજો આપણા સમાજ ને હાથો બનાવવામાં આવ્યો છે હાથો બંગાણા ધામમાં બાપા ભજરંગદાસ બધાયનું ભલું કરે મારી ઘરે પણ મૂર્તિ છે અમે પણ પૂજા કરીએ અને તમે પણ કરતા હશો આપણો સમાજ હંમેશા સેવા ભાવી રહ્યો છે બંગાળા આજુબાજુના જેટલા પણ તાલુકા તમે લઈ લો

હંમેશા શ્રદ્ધા ના નામે ખાલી સેવા કરી જાણી છે શું કર્યું છે સેવા જયારે ટ્રસ્ટ બનાવવાની વાત આવી એટલે મજા આવે એ બધા ગોઠવાઈ ગયા અને આપણે હજુ શું કરીએ છીએ સેવા કરીએ છીએ કે નથી કરતા તો ખરેખર જો સેવા કરવી હોય તો આ સમાજને કઈ ફાયદો થાય ને એવી સેવા કરો એવી ન્યાય માટે બીજા લોકો ભાઈ ભીખ માગવા જવાની કે પોલીસ પ્રશાસન ધ્યાન નથી દેતું આરોપીને સાવરવામાં આવે છે આરોપી કોઈ ભી હોય આરોપી દોષી છે કે નિર્દોષ એ સાબિત કરવાનું કામ કોનું છે ન્યાયતંત્ર નું કોનું કામ છે ન્યાયતંત્ર નું આપણે ફલાણો વ્યક્તિ દોષી છે પણ સાબિત કરવાનું કામ કોનું છે ન્યાયતંત્ર નું અને આપણે ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે કે આપણે ન્યાય મળશે મળશે અને મળશે કેવાનો મતલબ મારો એટલો બરાબર મેં આજે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી કીધું હતું ભાઈ એવી સેવા ના કરો તમારા સૈનિક સેવા કરવી હોય તો તમારા બાળકોના શિક્ષણ માટે કરો તમારા સેવા કરવી હોય તો તમારા આર્થિક ઉદ્ધાર થાય તમારા એવી સેવા ના કરો કે તમને ધોકા પડે અને દુનિયા દાંત કાઢે દાંત દુનિયા દાંત કાઢે એવી સેવા બંધ કરો બંધ અને આ સેવા કરવામાં માં જાય ને એટલે આપણે ધોકા પડે છે

હું આજે પણ મેં મીડિયામાં કીધું ને હજી પણ કઉ છું બરાબર કે જે એટલી બધી સેવા આપણે કરી હોય અને એ લોકો જો માનવતાવાદી હોય ને તો બંગાળના ધામમાં પચાસ ટકા કસ્ટી કોડીના દીકરાને બેહાડવામાં આવે બાકી સેવા કરી જો પણ બરાબર આપણે કઈ વાંધા કરવાના છીએ ભાઈ નથી ને તો હું એટલું કઉ છું ભાઈ અમે એટલા વર્ષોથી સેવા કરીએ તો અમને પણ લાભ આપો અમારા સમાજને સમજો મારે ટ્રસ્ટ નથી બનવું ન્યા સમજજો પણ જે સેવા આપણે કરીએ છીએ તો સમાજ નું કઈ કઈ નામ તો બોલાવું જોઈએ કે નહીં વાહી નામ વાહો માં આપણા નામ બોલાવવાના છે બસ વધારે વાત નહીં કરતા મારી આ વાત આજે હારે અને કાલે પણ આજ રહેવાની છે કઈ ફેર પડશે નહીં જય સમીકરણ જય ભારત જય ભારત